નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું માનસી. સમાચારની શરૂઆત કરીએ તો પવિત્ર શ્રાવણ માસ સાતમી વિદાય લીધી છે અને હવે ગણેશજીની આરાધના કરવાનું પર્વ આવ્યું છે. ત્યારે આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વે ભક્તો ગણેશજીના સ્થાપનામાં વ્યસ્ત બન્યા છે. ભક્તો આજથી ગણેશોત્સવ ઉજવવાના છે, જેને લઈને તમામ તૈયારીઓ ભક્તો દ્વારા કરવામાં આવી છે. ભક્તો એક દિવસથી લઈને 10 દિવસ સુધી ગણેશજીની આરાધના કરશે. તો 10 દિવસ સુધી ગણેશજીની આરાધના કરશે. સવાર સાંજ ગણેશજીની આરતી કરીને વિઘ્નહર્તાને તમામ વિઘ્નો હરી લેવા માટે પ્રાર્થના પણ કરશે. તો રાજ્યભરમાં હજારો ગણેશ મંડળો દ્વારા ગણપતિજીનું સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવ્યા છે, જેના દર્શન માટે ભક્તો આતુર બન્યા છે. તો આજે ગણેશ ચતુર્થીની સાથે જૈન ધર્મનું સવિશેષ કહી શકાય તેવું સંવત્સરીનું પર્વ છે. આ પર્વે જૈન બંધુઓ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને ક્ષમા યાચના કરે છે.